નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Education update 1માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે talati ભરતીને લઈને એક નવી અપડેટ આવી ગઈ છે. તો કે ગુજરાત Revenue talati ભરતીને લઈને આ અપડેટ છે. તો કે ભરતી ક્યારે આવશે, અને બીજું છે કે નવા RR થઈ ગયા છે જાહેર, અને ત્રીજું લાયકાતમાં થયો છે સુધારો અને વયમર્યાદામાં પણ સુધારો કરવામાં આવ્યો છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને વિદ્યાર્થી મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને એજ્યુકેશનને લગતી તમામ અપડેટ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે આગળ જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે ન્યૂઝના માધ્યમથી TV 13માં જે ન્યૂઝના માધ્યમથી તમને આ માહિતી આપવામાં આવેલી છે આ પોસ્ટ દ્વારા કે talati cum mantri જે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ છે તેમાં એક અપડેટ આપવામાં આવેલી છે. તો કે Revenue talati ભરતીમાં બે મોટા ફેરફાર કરી દેવામાં આવ્યા છે. પહેલું છે એક તો કે લાયકાતમાં અને બીજું વય મર્યાદામાં બદલાવ. તો કે રેવન્યુ ભરતી માટે સ્નાતક કરવું ફરજિયાત છે, એટલે કે 12 પાસ હતું, હવે તેને લઈને હવે આપણે સ્નાતક કરી દેવામાં આવેલું છે. અને વય મર્યાદા જે 33 વર્ષની હતી તે વધારીને 35 વર્ષ કરી દેવામાં આવ્યું છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા આ નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવેલી છે. તો આ હતી એક નવી અપડેટ.